ચરોતર એજ્યુકેશન સોસાયટી એ વિશ્વ ફલક પર એક આગવું નામ ધરાવે છે. એના થીમના કારણે દર વર્ષે એક અવનવી થીમ સાથે અહીંયા ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેના દ્વારા બાળકોમાં, એટલે કે વિદ્યાર્થીઓમાં આધ્યાત્મિકતા કેળવાય અને એ સ્ત્રોતને ધ્યાનમાં રાખીને અત્રે નવરાત્રી ઉજવાય છે. લગભગ પંદર વર્ષથી આ નવરાત્રી આ રીતે જ ઉજવાઈ રહી છે, અવનવી થીમ સાથે.
જી, બરોબર સાહેબ. અને મેં અહીંયા એક વસ્તુની નોટિસ કરી કે અહીં ફાયર સેફ્ટીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, તો શાના અ, કારણે ફાયર સેફ્ટીની વ્યવસ્થા?
આપ કહો છો એ વાત સાચી છે કે અહીંયા ફાયર સેફ્ટીની પણ વ્યવસ્થા કરેલ છે, એટલા માટે કે આગજનીના કોઈ બનાવ ન બને એનું ખાસ તકેદારી રાખવામાં આવી છે સંસ્થા દ્વારા. ચરોતર એજ્યુકેશન સોસાયટીના મંત્રી શ્રી કેતનકુમાર પી પટેલ, જેઓ દીર્ઘદ્રષ્ટા છે, તેઓ નાના બાળકોને ધ્યાનમાં રાખીને એમનામાં રહેલી જે ટેલેન્ટ છે એમાં આર્ટ, ચરોતર એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત પરફોર્મિંગ આર્ટ્સ એન્ડ એકેડેમી જે છે, એમના બાળકોની એ ટેલેન્ટને બહાર લાવવા માટે એમને આ ગરબાનું સુંદર એવું આયોજન કરેલ છે. કારણ એક એ છે, મેં હમણાં અગાઉ તમને કહ્યું એ પ્રમાણે કે એની થીમ, એક વિષય વસ્તુ જે છે એ, અને બીજું બાળકોની સલામતી, બહેનોની સલામતી, એ અહીંયા ખૂબ જ એ બાબત પણ ધ્યાનમાં લેવામાં આવે છે અને તેના કારણે વિશ્વમાં આ નવરાત્રી પ્રખ્યાત છે.